એક વર્ષ અગાઉ સુરતના પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં પાટીદાર સમાજ વિરુદ્ધ કાજલ હિન્દુસ્તાનીએ જે નિવેદન આપ્યું છે તેના કારણે પાટીદાર સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પાટીદાર સમાજ હવે મેદાને છે, રોષે ભરાયો છે અને કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની માંગ સાથે આજે મોરબીમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ મહારેલી દરમિયાન જે પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કાજલ હિન્દુસ્તાનીને 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને મોરબીમાં આવીને માફી માંગવામાં આવે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. જો kajal hindustani માફી નહીં માંગે તો રોષનો ભોગ બનવા તૈયાર રહે તે પ્રકારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. kajal hindustani જે પોતાના નિવેદનોના કારણે વિવાદનો પર્યાય બનતા જોવા મળતા હોય છે. અવારનવાર તેમના નિવેદનોના કારણે કોમી વૈમનસ્ય ફેલાય, નફરતનો વાતાવરણ ઊભો થાય તે પ્રકારના તેઓ ભૂતકાળમાં પણ નિવેદનો આપી ચૂક્યા છે અને તેમની સામે ઉના પોલીસ સ્ટેશન તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. વાત કરીએ એક વર્ષ અગાઉનો તેમના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થયો હતો, જે વિડીયોમાં તેમણે મોરબીની પાટીદાર સમાજની 7 દીકરીઓને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે આ વિડીયો વાયરલ થયા બાદ પાટીદાર સમાજમાં ઘેરા પ્રત્યાઘાત અને રોષની લાગણી જન્મી છે. પાટીદાર સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે પાટીદાર સમાજ અંગે કરવામાં આવેલી kajal hindustani જે ટિપ્પણી છે અંગે માફી માંગવામાં નહીં આવે તો આગામી સમયમાં રોષનો ભોગ બનવા માટે તૈયાર રહે. અને તેને જ લઈને થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો મોરબીમાં જે પાટીદાર સમાજના આગેવાન છે મનોજ પનારા, તેમના દ્વારા જે મોરબીના પોલીસ સ્ટેશન ખાતે અરજી પણ કરવામાં આવી હતી અને હવે પાટીદાર સમાજમાં એક સૂરમાં માંગ ઉઠી છે કે kajal hindustani સામે ફરિયાદ નોંધવામાં આવે અને આને જ લઈને આજે પાટીદાર સમાજે મોરબીમાં એક વિશાળ મહારેલી યોજી હતી, જ્યાં વિશાળ રેલીમાં મહિલાઓ, દીકરીઓ, વડીલો તેમજ પાટીદાર સમાજના જે આગેવાનો છે, શૈક્ષણિક સંસ્થાના આગેવાનો છે, ઉદ્યોગપતિ જગતના જોડાયેલા લોકો છે, તે તમામે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને kajal hindustani સામે ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવામાં આવી છે. આને લઈને જે પાટીદાર સમાજના આગેવાન છે મનોજ પનારા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જે રીતે આજે મહારેલીમાં મોરબી જિલ્લાનો સમગ્ર પાટીદાર સમાજ, એ યુવા હોય, વડીલો હોય કે મહિલાઓ હોય કે વિદ્યાર્થીઓ, ઉમટી પડ્યા છે. અમારા સિરામિક એસોસિએશનના ચારે ચાર પ્રમુખો અહીં હાજર છે. અમારી વિવિધ સંસ્થાઓ મોરબીમાં પાટીદારની જે કામ કરી રહી છે સેવાકીય, એના તમામ આગેવાનો, ટ્રસ્ટીઓ અહીંયા હાજર છે. શૈક્ષણિક સંસ્થાના પ્રમુખો અને એના ટ્રસ્ટી મંડળના આગેવાનો અહીંયા આગળ છે. અમારી વાત અત્યારે એટલી જ છે કે kajal hindustani જો 48 કલાકમાં માફી નહીં માગે તો આનાથી ઉગ્ર આંદોલન અને મહાસભા મોરબી જિલ્લામાં મોરબી ખાતે કરશું. એટલે ઝડપથી kajal hindustani kajal hindustani ઝડપથી માફી માગે અથવા તો આગામી દિવસોમાં પાટીદારનો વધુ રોષ આક્રોશ સહન કરવાની તૈયારી રાખે.
આ હતા પાટીદાર સમાજના આગેવાન મનોજ પનારા. તેમના દ્વારા જે ચીમકી આપવામાં આવી છે અને 48 કલાકનું અલ્ટિમેટમ કાજલ હિન્દુસ્તાનીને આપવામાં આવ્યું છે. જો kajal hindustani માફી નહીં માંગે તો આગામી સમયમાં રોષનો ભોગ બનવા તૈયાર રહે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. તેમજ જે પાટીદાર સમાજના મહિલાઓ છે તેમણે પણ kajal hindustani સામે રોષ વ્યક્ત કર્યો હતો. પહેલાં તો મહિલાઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ છે સુકેતાબેન patel. અને જે હિન્દુસ્તાની એની પાછળ જે લગાવેલું છે ને એ લજવે છે એના નામને અત્યારે કે હિન્દુસ્તાની જેવું વલણ છે જ નહીં એનું. એ હિન્દુસ્તાની કહી શકાય કે જે દીકરીઓને ગમે એમ કરીને ગમે તેવું બોલી શકે? kajal hindustani હિન્દુસ્તાની કહેવા માટે લાયક છે જ નહીં. પેલા morbiમાં આવે, morbiની માફી માંગે. દીકરીઓને કીધું છે, એની માયુને બદનામ કરી છે, રીલો બનાવે છે. ક્યાં તું જોવા આવી હતી? રીલો તું બનાવે ગામમાં ઊભીને? અમે રીલ નથી બનાવી.
એની ટીઆરપી વધારવા માટે એ આ કરે છે બધું એમ.
હા, તું રીલો બનાવે છે, અમે નથી બનાવતા રીલો. અને જો તને બોલતા આવડે છે તો અમને બોલતા આવડે છે. અમે લોકો જ્યાં સુધી શાંત છે તો સારા છે, બાકી જો આંદોલને ચડ્યા ને તો તારે morbiમાં આવવું પડશે ને તું તારી સમાજને ઈગોને હટ કરશે. એના કરતા એફઆરઆઈ દર્જ થાય, યા તો તું માફી માંગે અને કાં તો તું પ્રૂફ કરીને બતાવ કે સાત છોકરીઓ કોણ હતી ને અમને શું થયું છે, અમને પ્રૂફ જોઈએ છે. નકર એફઆરઆઈ તો દર્જ થવી જ જોઈએ અને નહીં તો એને morbiમાં આવીને માફી માંગવી જોઈએ. ત્રણમાંથી એક કોઈ બી વસ્તુ આમાં અમારે જોઈએ છે, બસ. નહીં થાય તો અમે કોઈ બી ગમે તેવા આંદોલન કરશું. આના કરતા પણ વધારે આંદોલન થશે અને ખોટે ખોટા કજિયા થશે અને એવું અમે નથી ઈચ્છતા. એ શાંતિથી પતાવે તો બસ, અમે એવું જ ઈચ્છીએ છીએ કે શાંતિથી પતાવે.
બસ રેલી વિશે તો હું એટલું જ કહીશ કે આવી રીતે કોઈ પણની દીકરીને બદનામ ના કરાય. આજ પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરી છે, કાલ કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરે. આવી રીતે ખરેખર રીતે એને હક જ નથી. કોઈ પણ સમાજની દીકરીને બદનામ કરવાનો કાજલને હક જ નથી. એટલે કાજલ morbi આવે અને પાટીદાર સમાજની જાહેરમાં માફી માંગે, અમારી એક જ માંગ છે.
મહિલાઓ દ્વારા જે પ્રકારે કાજલ હિન્દુસ્તાનીએ નિવેદન આપ્યું હતું તે નિવેદનને વખોડ્યું છે, પોતાનો રોષ ઠાલવ્યો છે અને જે રીલ્સ બનાવતી હોય છે પાટીદાર સમાજની મહિલાઓ તે પ્રકારની વાત કાજલ હિન્દુસ્તાનીએ પોતાના નિવેદનમાં કરી હતી, તેને લઈને પણ તેમણે પોતાનો વિરોધ છે તે દર્શાવ્યો છે અને morbi આવીને માફી માંગે તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં kajal hindustani છે તે morbi આવીને માફી માંગે છે કે પછી પાટીદાર સમાજે જેવી રીતે morbi સહિત ગુજરાત બંધની ચીમકી આપી છે અને આગામી સમયમાં જલદ કાર્યક્રમો આપવામાં આવશે તે પ્રકારની પણ વાત કહેવામાં આવી છે. તે જોવું રહ્યું કે હવે કયા પ્રકારના પડકારોનો સામનો કાજલ હિન્દુસ્તાનીને કરવો પડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.